આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રૅયાણ.
શિપથી લઈને ચિપ સુધી સ્વદેશી એ ભારતના સ્વમાન અને સામર્થ્યની અભિવ્યક્તિ છે. ગુજરાતની પવિત્ર ધરતી પર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી આજે એક સૂત્ર નહીં, ઉર્જાવાન રાષ્ટ્રનું જન આંદોલન બની ગયું છે. કારણ કે સ્વદેશી માત્ર ખરીદીનો નિર્ણય નથી, આપણા દેશને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ તથા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વોકલ ફોર લોકલથી લઈ આત્મનિર્ભર ભારત સુધી સ્વદેશી ચીજવસ્તુઓ આજે પ્રત્યેક ગામ, પ્રત્યેક શહેર અને પ્રત્યેક ઘરની દૈનિક જીવનશૈલીમાં અગ્રેસર છે. સ્વદેશી પ્રોડક્ટ્સનો વધતો ઉપયોગ સ્થાનિક કારીગરો, ઉદ્યોગો, એમએસએમઈઝ અને લાખો પરિવારોને નવી સંભાવનાઓ આપે છે. તો આવો, ભારતીય જીવંત સંસ્કૃતિને અપનાવી સ્વદેશીને ફરીથી આપણા ઘરની ઓળખ બનાવીએ. જી હા, અને વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરીએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.
સાંભળો, કસ્ટમર કેર તરફથી ફોન આવ્યો હતો. કહેતા હતા તમારા પચાસ હજાર રિવોર્ડ પોઈન્ટ્સ એક્સપાયર થઈ જશે. આ લિંક પરથી એપીકે ડાઉનલોડ કરી લો.
આ બરાબર નથી લાગતું. સ્કેમ હોઈ શકે છે.
એપીકે ફાઇલ જ્યારે ડાઉનલોડ કરાય, તારો ડેટા તુરંત ચોરી લઈ જાય. ડિજિટલ અરેસ્ટ નો ડર બતાવે, ફેક ઇન્વેસ્ટમેન્ટ માં ફસાવે, રિવોર્ડ પોઈન્ટ નો લાલચ બતાવે અને તારી મહેનતની કમાઈ ઉડાવે.
અજાણી લિંક પર ક્લિક ન કરો. યાદ રાખો, cyber crime helpline number one nine three zero S B I. સાવધાન રહો, સુરક્ષિત રહો.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંધલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમ બેણ કે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, રૅયાણ તે ભેરા થયો ને એટલે પા અલક મલક જૂં ॻाल्हियूं કરિયું, ખાસ કરીને ખેતીવાડી જે ક્ષેત્ર जी ॻाल्हियूं પા સલારિયું કરિયું.
હમ હમ
પણ આનંદ ભા, ઝાડ, પન, વનસ્પતિ, ફળ, ફલ ઈ त મળે કુદરત जी ॾिનેલી અણમોલ દેન आहे અને એન તે જગત में પા મળે નિભોં था.
હમ નીલમબેન, ઈ ને પરોપકાર લે જન્મેલા.
હમ હમ
સરોવર તરુવર સંત જન, સરોવર તરુવર સંત જન, ઓર ચોથા બરસે મેહ, પરમારથ કે કારણે ઇન ચારો ધર્યો દેહ.
પરમારથ કે કારણે ઇન ચારો દરિયો દે. હા, સચી ॻાલ્हि आहे આનંદભા, અને ઈ જ ખરેખર સચી અમીરી आहे.
હમ
સરોવર વે તરુવર એટલે કે ઝાડ પણ હુએ કે પોઈ સંત જન હુએ, ઈ મિળે આય ન એની જો કમ हिकिड़ो ज કે ॿिए खे कोई न कोई रीते मददरूप थियणो।
હમ હમ પરોપકાર જો જ કમ કरणो, पंहिंजो न पण ॿिए जो વીચાरणो।
हा, हम्म
जेको दुखी आहे, दरिद्र आहे, वंचित आहे, शोषित आहे, इनखे कई रीति मददरूप થઈ શકાજે, ई मिड़े कामगिरी कंदा में त पंहिंजा संत जन ई अने झाड़ आहे, सरोवर आहे, वरसाद आहे, ई त मूंघे मोए पंहिंजी सेवा ज करिए था, पाण लाइ जेको उन्नति आहे न इन जो मार्ग प्रशस्त करिए था।
तकलीफ़ में आहे। हा हा हा, સચી ॻાલ્हि आहे। અને આનંદભા, એટલે જ કચ્છી में ગાવાણું आहे કે વા વારે અમીરી સંતન જી.
હમ
સંતન જી એ મોજું મહાપુરુષ ને મંતન જીવા, વારે અમીરે સંતન જીવા, વારે અમીરી સંતન જી. તખત ભનાયો ત્રિગુણે જો, તેડી શોભા આયે તકિયન જી. તખત ભનાયો ત્રિગુણે જો, તેડી શોભા આયે તકિયન જી. ખલકો ટોપ કૃપા કરણી જો, બહુનામી જે બખિયન જીવા, વારે અમીરે સંતન જી. પતર પાવડી જોગ ઝોલિયો, પ્રીત લગી આયે પ્રિયન જીવા, વારે અમીરી સંતન જી. અચે તી આલમ ગિયા, જાજમ પથર્યા જેણા જી.
અમૃત જેડા વચન ઉચારી, નિર્મલ જે જાનેણા તેવા વારે અમીરે સંતનજી. સંતનજી મહાપુરુષ ને મંતન જીવા વારે અમીરી સંતનજી. દાઢી દાત દયાજી ॾींदा तमाते में रखंदा की चंदू भाचे मुजरो मुंहिंजो। चंदू भाचे मुजरो मुंहिंजो मञियो त राज़ी रोंदा सेवा वारे अमीरे संतन जी। संतन जी महापुरुष ने मंतन जीवा वारे अमीरी संतन जीवा वारे अमीरे संतन जीवा वारे अमीरी संतन जी।
નીલમબેન, ચંદુભા જાડેજા જે સ્વર में પા ભજન સોયો અને કાર્યક્રમ जी શરૂઆત કઈ.
હમ હા, અને આનંદભા, હાણે આય ને સે રૅયાણ जी ॻाल्हि करियो न त અॼु પાણ ॻाल्हि कंदासीं रीजनरेटिव एग्रीकल्चर जी।
હમ હમ હમ
હાણે ई रीजनरेटिव एग्रीकल्चर એટલે કોરો त इन में आहे न से मूल उद्देश्य ई आहे क जेको खेती जी ज़मीन आहे इन में पाण पाक पोखियूं એટલે પોષક તત્વ પાક आहे ई શોષણ કરે इन जो અને इन जे कारणे ई પોષક તત્વ जी ज़मीन में અછત थिए।
હમ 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 હમ
એટલે ज़मीन खे સાચવે जी ॻाल्हि आहे, इन जी फलद्रुपता वधारे जी ॻाल्हि आहे અને इन लाइ करे खेती में जेको टेक्निकूं वपराजे थियूं इन जो उपयोग करे जी ॻाल्हि आहे।
હમ હમ હમ
हाणे ई जेको પુનર્જીવિત ખેતી इनखे चवाजे थो, पण ખરેખર इन में कोरो आहे क ज़मीन में पोषक तत्व जो उमेरो करे अने इनखे जीवती रखे जी ॻाल्हि आहे।
નીલમબેન, વારંવાર પાક પા જમીન में गिनो એટલે જેકો જમીન जी ફળદ્રુપતા आहे ने इन में ઘટાડો थिए, એટલે ई जेको ફળદ્રુપતા ઘટઈ आहे એટલે ફરીથી इनखे ફળદ્રુપતા में પરિવર્તિત करे जी, इन जी ફળદ્રુપતા વધારે जी, એટલે વારંવાર इनखे રીજનરેટ કરે જી.
હમ હમ હા, બરાબર. હાણે इन लाइ करे कोरो करे सघाजे त हूँ त पंहिंजा मिड़े खेड़ूबा हाणे त જાગૃત થઈ વિયા આહિનિ, એટલે નવિયું નવિયું ટેકનિકूं खेती में વાપરીંદા થઈ જ વિયા આહિનિ। અને રીજનરેટિવ જેકો એગ્રીકલ્ચર आहे इन में कोरो અચે त पहिलो त જાણે કર લીલો પડવાશ, इन में મૂંગ ચોરા, ઈકડ, શણ અहिड़ा मिड़े जेको પાક ई પોખે અને ફલ અચે તॾહિં इनखे રોટાવેટરથી ज़मीन में દબે વિઝણા અને इन जे कारणे નાઇટ્રોજન जी સુધારણા थिए અને ज़मीन में जेको मिट्टी में रहेला बैक्टीरिया आहिनि ई वधे અને સેન્દ્રિય તત્વ જો ઉમેરણ थिए, ज़मीन खे મદદરૂપ थिए बैक्टीरिया અને इन जे कारणे ज़मीन पोचीने भरभरी बने।
હમ
ॿियो कोरो थिए क કાર્બનિક પદાર્થ जो पण इन में उमेरो थिए, વર્મી કમ્પોસ્ટ आहे, જીવામૃત आहे, બાયોચાર आहे, हिन मिणी जी ॻाल्हि पाण रयाण में करे चुकिया आहियूं। અને ही मिड़े विझे से ज़मीन जी रचना ने ફળદ્રુપતા में સુધારો थिए। ॿियो रीजनरेटिव एग्रीकल्चर में कोरो अचे त जे पाक फेरबदली, પાક ફેરબદલી જે કારણે પણ ઘણે મળે ફાયદા થઈ સઘે જમીન સુધારણા जी जेको દૃષ્ટિએ ક ક્ષેત્ર में।
હમ
इन में कोर थिए પાક ફેરબદલી કરે છે જેકો हिकिड़ो પાક જેકો પોષક તત્વ જો ખેંચાણ કંहिं અને ज़मीन में इन जी અછત પેદા કંहिं त इन जे બદલે ॿियो अहिड़ो પાક પોખીણો કે જંહિંસે કરે ને જેકો ખેંચાયેલો પોષક તત્વ आहे ई પાછો ज़मीन में સ્થાપિત થઈ વઞે અને हिन रीते પણ ज़मीन खे रीजनरेट करे सघाजे, પુનર્જીવિત करे સઘાજે।
હમ
કઠોળ ને અનાજ ई વારા ફેરતી પોખિયો त ई પાક ફેરબદલી થઈ ચવાજે। હાણે ॿियो कोरो અચે त जेका जेको खेती में રસાયણ जो उपयोग करे में અચે थो इन जो ધીમે ધીમે ઘટાડો કरणो, इन ते આધારિતતા ઓછી કરણી। રાસાયણિક ખાતર जी નિર્ભરતા ઘટાડણી વે त ई ધીમે ધીમે ઘટાઈ સઘાજે, हिकिड़े भेगी ઘટાયું त उत्पादन में पाण खे खोट અચે। એટલે इन लाइ करे कोर करणो खपे त भई ॾह थी वीह टका यूरिया ખાતર जे વપરાશ जो पाण ઘટાડો કरणो हुए त કઠોળ પાક खे આંતર પાક તરીકે પોખે સઘાજે અને इन जे कारणे કઠોળ વર્ગ जो પાક आहे इनखे નાઇટ્રોજન जी ज़रूरत न पए, इन जे कारणे ॿिए પાક खे નાઇટ્રોજન મિલી રહે અને પાણ થોડો ઘણો યુરિયા में ઘટાડો करे સઘો। ॿियो વાપસા ई पण પદ્ધતિ અપનાए સઘાજે।
પાણી जी जेको पीयत जी पद्धति आहे इन में टपक સિંચાઈ પદ્ધતિ વાપરે સઘાજે. ॿियो વોટર હાર્વેસ્ટિંગ એટલે વરસાદી પાણી आहे इनखे ज़मीन में उतारे ने ई कमु पण થઈ સઘે અને इन લાइ करे कंटूर बंद ऐं खायूं ऐं खेत तलावड़ी आहे, बोरी बंद आहे, चेक डैम ई मिड़े उपयोग करे सघाजे। એટલે ટૂંક में चओ न त रीजनरेटिव खेती में हिकिड़ी व्यवहारुता आहे अने जंहिंसां करे ने ख़र्च ओछो पण થઈ સઘે અને ज़मीन जी सुधारणा पण થઈ સઘે.
त पंहिंजा હમ
હા આનંદભા, અને ॿियो इन में આવરણ મલ્ચિંગ પણ અચે અને મલ્ચિંગ વિશે त पंहिंजा ખેડૂભા જાણે था ने पाण पण रयाण में ॻाल्हि कई जाए।
નીલમબેન, હાણે પા ન સે મેસેજ जी ॻाल्हि कंदासीं।
હમ હા.
त मिनिया मोंद जेको मैसेज आया आहिनि न, त पाण ही कमेंट गिनी गिनो पहिला। त कमेंट में मिनिया मोंद Facebook में कमेंट कंदल भाई पंहिंजा सुरेंद्र भाई ठक्कर जिजा करने राम राम चवंता, कार्यक्रम जा नियमित श्रोता आहीं, रयाण मित्र आहीं, कार्यक्रम सुणे था अने कार्यक्रम इनखे पसंदि पण आहे।
હમ
अहिड़ा पंहिंजा रयाण मित्र आहीं विष्णुभाई दर्जी, ई पण जिजा करने राम राम चवंता आदिपुर थी। नवीन भाई खत्री ने भरत भाई गजेंद्र भाई भरतवाला माधापर थी, ई पण जिजा करने राम राम चवंता।
હમ
जिग्नेश भाई परमार कल्याण पर मंजल थी जिजा करने राम राम चवंता अने सुरेश भाई राठौड़ ई पण जिजा करने राम राम चवंता। पंहिंजा रयाण मित्र आहीं, कार्यक्रम सुणे था अने कार्यक्रम इनखे पसंदि पण आहे। इन पुठियां जो नीलम भेण मैसेज आहे पंहिंजा नियमित श्रोता अहिड़ा गाम जाड़िया तालुको पालीताणा ज़िलो भावनगर थी माधुभाई, लक्ष्मण भाई, जिग्नेश भाई, रघुभाई मिणे जिजा करने राम राम चवंता अने ई पण पंहिंजा रयाण मित्र आहीं, कार्यक्रम सुणे था, कार्यक्रम इनखे पसंदि पण आहे अने पाके डिजिटल पत्र पण घणी वार हलाईंदा वेंदा।
હમ
इन पुठियां जो मैसेज आहे प्रकाश भाई दर्जी जो गांधीधाम थी जिजा करने राम राम चवंता।
હમ
अॼु जो जेको भजन हुओ से ख़ासो लॻो चंदूबा जाडेजा जे स्वर में अने પુનર્જીવિત ખેતી વિશે जी માહિતી પણ ઉપયોગી લॻી। इन पुठियां जो मैसेज आहे सत समंदर पार महेंद्र भाई दर्जी जो, ई पण जिजा करने राम राम चवंता। चंदूबा जाडेजा जे स्वर में भजन ख़ासो लॻो ने जेको પુનર્જીવિત ખેતી વિશે जी માહિતી વઈ न से पण खेडूत बारे खे ઉપયોગી आहे ई चवंता। इन पुठियां जो मैसेज आहे अजीत भाई भावसा जो वीरमगाम थी जिजा करने राम राम चवंता, जय जिनेंद्र पण चवंता, ई पण कार्यक्रम नियमित सुणंदा वेंदा अने बाकी मैसेज कंदा वेंदा।
હમ હમ
इन पुठियां जो मैसेज आहे हिरेन भाई सुपेड़ा अने दयाबेन सुपेड़ा जो गाम कोटड़ा चकार थी, ई पण जिजा करने राम राम चवंता अने कार्यक्रम जा नियमित श्रोता ई बाकी मैसेज पण कंदा वेंदा। इन पुठियां जो मैसेज आहे रूपेश भाई चूड़ासमा अने चूड़ासमा परिवार गाम परधरी मोची बाजार राजकोट थी, ई पण जिजा करने राम राम चवंता। अने बारे के चौक जई जेके के में मैसेज कंदा वे अने रयाण कार्यक्रम सुणंदा वे त रयाण कार्यक्रम विશે जो प्रतिभाव ज़रूर थी ॾिए जंहिंथी पाण सुधी प्रतिभाव पुॼे। अने इन पुठियां जो मैसेज आहे મોમાઈનગર નયા અંજારથી અલ્લાહ રખિયાભાઈ હિંગોરજા, જોકો હેવર વ્યસ્ત વા એસઆઈઆર जी પ્રવૃત્તિ में સારો કમ કંદા હુઆ અને પાકે મેસેજ પણ કરીએ તા.
હમ
અॼ जी માહિતી ખાસી લॻી, અॼ जो जेको ભજન हुओ से પણ ખાસો લॻો. જય ભારત જય હિન્દ ચएता त पंहिंजा पण इन खे जिजा करने राम राम.
હમ
અને નીલમબેન, પાકે आहे न हिकिड़ो मैसेज ॿियो अची वियो, ऑडियो मैसेज अची वियो, त ई पण पाण गिनी गिनो ने से ऑडियो मैसेज आहे सुरेंद्र भाई ठक्कर जो गाम कोटड़ा चकारथी, त ई पा सुणी गिनो.
હમ હા હા
એ રામ રામ આનંદબા નીલમબેન. ભક્ત કવિ ચંદુભા જે સ્વર મેં ભજન સુણી અને પુનર્જીવન ખેતી જી માહિતી સુણી ખૂબ આનંદ થયો. અને ગામ કોટડાથી ધર્મેશભાઈ ભગત જે મીઠુભા જે સમયથી કાર્યક્રમ જ્યાં સુણતા અહીં આજ પણ રેયાણ કાર્યક્રમ સુણેતા ઈ કે રામ રામ ચેતા. એ રામ રામ.
त धर्मेश भाई भगत के पण जजा करने राम राम. कार्यक्रम सुणेता थी सुणंदा रहे અને કાર્યક્રમ में मैसेज મારફત શામિલ પણ થીંદા રહે અને કોઈ પ્રવૃત્તિ કરીએ તા સે પણ પાકે ચए त પા કાર્યક્રમ में इन जी ॻाल्हि પણ કરે જો પ્રયાસ કંદાસીं.
અને આનંદબા, પુનર્જીવિત ખેતી જી હજી પણ हिकिड़ी ॻाल्हि चई ॾियां કે इन में आहिनि से ઊંડી ખેડ કરે जी पण जेको आहे न ई टाड़े में अचे थी, अहिड़ो चे में अचे थो। इन जे कारण पण जेको ऊंडे थी पोषक तत्व खेचाई वञे था ई न खेचाई वञे। इनखे नो टीलेज कॉन्सेप्ट चवाजे थो। अने आवरण એટલે કે મલ્ચિંગ એ તો બહુ જરૂરી आहे, जंहिंसे કરીને મિટ્ટી જો ધોવાણ પણ અટકે થો અને જેકો કાર્બનિક કાર્બન आहे इन जो પ્રમાણ પણ સુધરે થો। અને इन में जेको અવશેષ વિझीने મિટ્ટી खे ढके रखो त इन जे कारण घणे मिड़े फ़ाइदा थिए था।
નીલમબેન ગામ લાખોનથી બિંદીબેન ઠાકર, હરેન્દ્રભાઈ ઠાકર, ઉર્વેશભાઈ ઠાકર, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા અને જીવાભાઈ મણે જીજા કરીને રામ રામ ચહેતા અને ભજન ખાસું લગો એ પણ ચહેતા.
હમ
અને કાલજી જો બ્રોકોલી વિશે જે માહિતી હોય ને ઇનમેં પણ એની કે ખાસી લગી ને ઘણે મળે જાણે લે મળ્યો અને ઇનસે પણ આનંદ થયો.
હમ હમ હા હા
બ્રોકોલી जी ઉપયોગિતા જરૂરી है અને પાકે ખોરાક में પણ ઉપયોગ કઈ ખપે. અને જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ ચહેતા.
त पंहिंजा पण इन खे जय श्री कृष्ण भेरा राम राम।
અને અજીતભાઈ ભાવસાર વિરમ ગામથી ચહેતા કે એની કે ભજન ખાસો લગો, મોજ અચી વઈ ને ખેતી વિશે जी જાણકારી પણ એની કે ખાસી લગી.
હમ હમ ને આનંદભા, હાણે आहे न અસે ઘડિયાળ કોરા નજર કરિયો ન त અॼु जी रहाण जो टाणो पण પૂરો થયેલે આયો आहे, કેॾां ટેમ નિકરી વિયો ख़बर पण न पई, त गिनंदासीं रजा।
હમ त रयाण कार्यक्रम सुणंदड़ मणी बारे के ने भेनरे के ने नीलम बेन आके पण आनंद बाजा जजा करे ने राम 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 राम.
राम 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 राम।
ही वो असांजो कच्छी कार्यक्रम रयाण प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।